હેલો મિત્રો, કેમ છો? મજામાં? Good morning. આજે 30 તારીખ છે અને શુક્રવાર છે. બધાના ઘરે લક્ષ્મી આવે અને અટકેલા કામ પૂરા થાય, બધાના ઘરે પૈસા આવે. આ શુક્રવાર છે અને હવે મિલ્લુને હું સ્કૂલે મુકાવા જાઉં છું. અને મિલ્લુ શું કરે છે જોઈ લો.
હેલો ગાઈઝ, અત્યારે જો હું અત્યારે નાસ્તો કરું છું પૌવાનો.
પપ્પા નાસ્તો કરે છે.
સવાર સવારમાં સ્કૂલ જવાનું હોય તો થોડો થોડો નાસ્તો કરવો પડે.
અચ્છા, એટલે જશે સ્કૂલે. અને થયા છે, કેટલા વાગે છે ઘડિયાળમાં જોઈ શકો છો ગાઈસ, 6:30 થવા આવ્યા છે. અને બીજું કે તમે જોઈ શકો છો તે હજી પણ કેટલું અંધારું છે. ઓહો, કેટલું બધું અંધારું છે, જોઈ શકો છો. આ રોડ છે. આવી વહેલા સ્કૂલે જવું પડે છે મિલ્લુને. સો ગાઈસ, અંધારું છે. મિલ્લુ નાસ્તો કરે છે અને પછી હું એને તેને નીચે મૂકવા જઈશ. અને આજે શુક્રવાર છે તો બધાની તબિયત સારી રહે અને બધાને સુખ શાંતિ રહે. આજે એક કામ સારું કરવાનું છે બધાને. બને એટલું કર્મ સારા કરો તો શું કે ભગવાન રાજી રહે આપણી પાસે. કોઈનાથી દિલ દુખે નહીં, કોઈનાથી આપણને સંતોષ થાય. એટલે આજે એક કામ રોજ સારું કરીએ, ધીરે ધીરે કામ સારા કરતા રહે તો આપણું શું કે કર્મનો કર્મ છે એ બંધાય. કર્મ બંધાય એટલે એનું ફળ સારું મળે. પણ એ અત્યારે દેખાય નહીં, એ થોડા ટાઈમ પછી દેખાશે. બરાબર છે? ઓકે, જય માતાજી, જય મુગલમાં.